બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામમાંથી ખેડૂતોની ચિંતા વધારે તેવા સમાચાર સામે આવ્યા છે, જ્યાં કેનાલમાં ગાબડું પડવાના કારણે તૈયાર પાકને મોટું નુકસાન થયું છે. ભટાસણા ગામ નજીક માઇનોર કેનાલમાં ગાબડું પડતા ખેતરો તળાવમાં ફેરવાયા છે, જેના કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ભટાસણા ગામ નજીક પસાર થતી માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડ્યું છે. કેનાલનું પાણી આજુબાજુના ખેતરોમાં ફરી વળ્યું હતું, જેના કારણે ખેડૂતોએ મહા મહેનતે વાવેતર કરેલા એરંડા, જીરું સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એક તરફ અતિવૃષ્ટિ અને ભારે વરસાદના કારણે મોંઘાદાટ બિયારણના ભાવ વધ્યા હતા, ત્યારે બીજી તરફ કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. સ્થાનિક ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે કેનાલમાં બાંધકામમાં હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હોવાથી આ ગાબડું પડ્યું છે. ખેડૂતોએ તાત્કાલિક ધોરણે નુકસાનની વળતર ચૂકવવામાં આવે અને કેનાલનું સમારકામ ગુણવત્તાયુક્ત રીતે કરવામાં આવે તેવી માંગણી કરી છે.